આદ્યશક્તિમાં અંબાનો પર્વ ચાલી રહ્યો છે અને સૌ કોઈ માતાજીની આરાધનામાં વ્યસ્ત છે. પણ આખા ગુજરાતમાં અત્યારે કોઈને તકલીફ હોય, કોઈને પોતાનું ભવિષ્ય ધૂંધળું દેખાઈ રહ્યું છે, કોઈને પોતાના ઘર બાર ખેતર પર અંકુશ દેખાઈ રહ્યો છે, તો એ અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લો છે. કારણ કે ઇકો સેન્સિટિવ ઝોનના કારણે ખેડૂતોની જિંદગી અને જીવન બંને હરામ થવા જઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું છું કિશન. એક તરફ જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીમાં મોટા પ્રમાણમાં ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ ચાલી રહ્યો છે. ખેડૂતોને પોતાનું ભવિષ્ય ધૂંધળું દેખાઈ રહ્યું છે, કારણ કે ઇકો સેન્સિટિવ ઝોન આવશે તો એમના ખેતરોની ખેતી, એમના ઘર, આ બધા પર કેન્દ્ર સરકારના અને પર્યાવરણના અને વન વિભાગના અંકુશ આવી જશે. અને અત્યારે વિરોધ કરવાની સૌથી મોટી કોઈની જવાબદારી હોય તો ત્યાંના સંસદ સભ્ય રાજેશ ચુડાસમા. પરંતુ આ તમામની વચ્ચે રાજેશ ચુડાસમા તો ગરબામાં વ્યસ્ત છે ને મસ્ત છે, માતાજીની આરાધનામાં મસ્ત છે, માના ગરબા ગાઈ રહ્યા છે. એક તરફ જિલ્લાના લોકોએ નવરાત્રિમાં પણ ઇકો ઝોનનો વિરોધ કરી રહ્યા છે. ગીર સોમનાથના બે દ્રશ્યો છે, જુનાગઢના બે દ્રશ્યો છે કે જ્યાં નવરાત્રિમાં પણ ખેડૂતો, દીકરીઓ વિરોધ કરી રહી છે કે આ ઇકો સેન્સિટિવ ઝોન અમારે નથી જોતો. તો બીજી તરફ ત્યાંના સંસદ સભ્ય છે કે જેની લડાઈ માટેની સૌથી પહેલી જવાબદારી છે, કારણ કે ઇકો સેન્સિટિવ ઝોનનું ગેજેટ એ કેન્દ્ર સરકારથી આવ્યું છે. આ મામલે કોઈ લડત લડી શકે, બોલી શકે તો એકમાત્ર ત્યાંના સંસદ સભ્ય સાહેબ છે. પરંતુ સંસદ સભ્ય સાહેબ તો ગરબા રમી રહ્યા છે, માની આરાધના કરી રહ્યા છે, ગરબામાં વ્યસ્ત છે, મસ્ત છે. રાજેશ ચુડાસમાનું એક નિવેદન, એક સિંગલ નિવેદન એ ઇકો સેન્સિટિવ ઝોન મામલે નથી આવ્યું કે મારા ખેડૂતો માટે લડીશ, મારા વિસ્તારમાં લડીશ. હા, ભગા બારડ હોય કે બીજા નેતા હોય, એમને ચોક્કસ કીધું છે કે ભાઈ આપણે આપણા અભિપ્રાયો મોકલશું. કાલે અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢના ધારાસભ્યોએ ગાંધીનગરમાં મંડાણ પણ માંડ્યા છે, ભેગા પણ થયા છે કે લડવું પડશે ભાઈ, અને નહીં લડીએ તો આપણે સાફ થઈ જશું રાજકીય રીતે, આ પાછી કોંગ્રેસ એ જિલ્લામાં કરી જશે. જો ત્યાં રાજેશ ચુડાસમા કેટલા ગરબામાં વ્યસ્ત છે, માની આરાધનામાં તલ્લીન થઈ ગયા છે, ઇકો સેન્સિટિવ ઝોન મામલે કંઈ બોલતા. જોયું તમે, સરસ મજાના ગરબા ગાઈ રહ્યા છે, માની આરાધના કરી રહ્યા છે. કદાચ રાજેશભાઈના મનમાં એવું હાલતું હોય કે હે માં, હે જગતજનની, હું તારી આરાધના કરી રહ્યો છું કે માં હું બોલી નથી શકતો, પણ હું ગરબા રમી અને માં તને પ્રાર્થના કરું છું, આદ્ય શક્તિ તારા શરણોમાં પ્રાર્થના કરું છું કે આ ઇકો સેન્સિટિવ ઝોન જતો રહે.
કારણ કે ઇકો સેન્સિટિવ નહીં જાય તો રાજેશભાઈને તકલીફ તો પડવાની. આવનારા સમયમાં રાજેશભાઈને ગીરના ગામડાઓમાં જવું પડશે, જશે ત્યારે લોકો કહેશે, રાજેશભાઈ શું સંસદ સભ્ય છો, ઇકો સેન્સિટિવ ઝોન મામલે તો તમે એક શબ્દ નથી બોલ્યા. આદિવાસી વિસ્તારોમાં પણ લડત છે કે જ્યાં ઇકો સેન્સિટિવ ઝોન આવે એવી પરિસ્થિતિ છે, ત્યાં ચૈતર વસાવાથી માંડીને તમામ લોકો લડી રહ્યા છે, ખેડૂતો લડી રહ્યા છે, આજે રેલીઓ પણ છે. પણ રાજેશ ચુડાસમા એ ગરબામાં મસ્ત છે, માતાજીની શક્તિમાં, માતાજીની આદ્ય શક્તિની આરાધનામાં તલ્લીન છે. ત્યારે રાજેશ ચુડાસમા પણ મનોમન પ્રાર્થના કરતા હોય તો જુનાગઢ અને ગીર સોમનાથની જનતાનું ભલું થશે. બાકી જો આમને આમ વ્યસ્ત રહેશે, મસ્ત રહેશે તો ઇકો સેન્સિટિવ ઝોન એ લાગુ પડી જશે અને જે વિરોધ છે ખેડૂતોનો, એ ખેડૂતોનો વિરોધ એ બમણો થઈ જશે. જવાહર ચાવડા, હર્ષદ રીબડિયા, ભગા બારડ, આ બધા ક્યાંક ને ક્યાંક હવે કોંગ્રેસ સામે બોલી રહ્યા છે, ઇકો સેન્સિટિવ ઝોન મામલે બોલી રહ્યા છે. કોંગ્રેસમાંથી આવેલા લોકોએ ભારતીય જનતા પાર્ટી સામે બોલી રહ્યા છે. ત્યારે આશા રાખીએ કે ઇકો સેન્સિટિવ ઝોન મામલે ખેડૂતોને નુકસાન ના થાય એવું સરકાર કરે, ભલે લાગુ પડે, કારણ કે એ પણ જરૂરી છે, પર્યાવરણ માટે, પશુઓ માટે જરૂરી છે. પણ તમે કાયદાઓ એવા લાવો કે ખેડૂતોને નુકસાન ના થાય. તમારું શું માનવું છે? રાજેશ ચુડાસમાએ આગામી સમયમાં ઇકો સેન્સિટિવ ઝોન મામલે જુનાગઢ ગીર સોમનાથની જનતા વતી અવાજ ઉઠાવશે કે નહીં, કે પછી રાજેશ ચુડાસમાને ભારતીય જનતા પાર્ટીની બીક છે? તમારો અભિપ્રાય ચોક્કસથી લખીને મોકલજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. જય મા આદ્યશક્તિ, જય મા અંબે.